મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને, બહેનોને. આપણે રોજે રોજને માટે અવનવી વેરાયટી બતાવતા હોય એટલે બહેનો ટાઈમ થાય એટલે વાટ જોવે, પૂજાબેન આજે શું નવું બતાવશે. આપણે સંપૂર્ણ સ્પેશિયાલિટી રોજે રોજ આપવાના છે. આજે બતાવવાના છે કોટ સેટ. એ લાઇનની મસ્ત શોર્ટ ટોપ છે. આખું ફિનિશિંગ જોઈ લો, ફૂલ ફિનિશિંગ વાળી આઈટમ. પ્યોર એટલે પ્યોર ધાબુ કોટન છે. ગળામાં મસ્ત પેટર્ન છે. કુર્તીના લેવલમાં પેન્ટ આવશે. 350 રૂપિયામાં એમ સાઇઝથી શરૂઆત કરીએ. સુપ્રીમ ક્વોલિટી, કલર જો બતાય મસ્ત બતાવવાના છે આપણે. બહેનોને જોવાની મજા આવે. આ જો, તમને એમ થવું જોઈએ કે અમે મીરા વોલમાર્ટમાં ખરીદી કરવા ગયા. બધી વેરાયટી જો. આ નેવી બ્લુ કલર છે, એમ સાઇઝની અંદર 350માં. પછી આ ધાબુ કોટન બતાવ્યું તો એમાં હવે આપણી પાસે એક બીજી પેટર્ન છે. જો, આ મોડાલ સિલ્કનું કપડું છે મસ્ત અને ટોપની લેન્થ થોડી વધારે આવશે, ની લેન્થ સુધી થઈ જાય તમને. અને આ એનું પેન્ટ છે, મસ્ત ફેન્સી બ્રોચ આપેલું છે. વી નેક છે એટલે સરસ લાગે. આ બધામાં બ્રોચ છે. આને આપણે 350માં જ આપવાના છે. એકદમ ભારે કપડું, પેલી વોશમાં મશીનમાં નાખી દો તોય કાંઈ તમારે પ્રોબ્લેમ ન આવે. એની અંદર આપણી પાસે એક એલ સાઇઝ છે. આ જોઈ લ્યો એલ સાઇઝ. હવે એલમાં બીજા કોટનમાં બતાવું છું. આ જોઈ લ્યો, પ્યોર કોટનમાં છે એલ સાઇઝ. શોર્ટ કુર્તો ભારે અને એમાં પેન્ટ, 350 રૂપિયામાં. એમાં એક આ ધાબુ કોટન બતાવ્યું હતું, એમાં છે. કલર જોઈ લ્યો એલ સાઇઝની અંદર. હવે બતાવું છું તમને એક્સેલ. ફર્મો જોવા માટે આપણે બહેનોને ખાસ કરીને એક એક પીસ ખોલીને બતાવીએ છીએ. જો, એક્સેલનો ફર્મો જોઈ લ્યો, ફૂલ ફર્મા આવશે બ્રાન્ડના, 350 રૂપિયામાં. આ જો, એમાં એક આપણી પાસે બ્લુ કલર છે. મટીરિયલ બહુ મસ્ત આવે. આ મોડાલ સિલ્ક આપણે બતાવ્યું ને, એમાં એક્સેલ છે અને આ મોડાલ સિલ્કમાં એક એક્સેલ આ છે. હવે બતાવું છું ડબલ એક્સેલ. પર્પલ જાંબુડિયો બહુ સુપર ચાલે છે અત્યારે પર્પલ જાંબુડિયો. આ જોઈ લ્યો, સુપર ક્વોલિટી, ડબલ એક્સેલ ફૂલ ફર્મામાં 350 રૂપિયામાં. આ બ્લેક કલર. ખાસ કરીને આપણા બહેનોને કહી દઉં, કોટન ગાઉન, અલ્ફાઇન ગાઉનમાં નવો સ્ટોક, શોર્ટ કુર્તામાં નવો સ્ટોક, 1000ની ત્રણ પેરમાં નવો સ્ટોક અને એ સિવાય ઘણી બધી વેરાયટી નવા સ્ટોકમાં, સેલના ભાવમાં સરસ વેરાયટી. 200વાળી આપણી સ્પેશિયલ કુર્તી આ વખતે બહુ સુપ્રીમ ક્વોલિટીમાં આવી છે. એ લાઇનની કોલરવાળી હેવી રિયોનની કુર્તી 200 રૂપિયામાં આપવાના છે. સ્ટોક હાજર આવી ગયો. એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળશે. એના માટે મીરા વોલમાર્ટની મુલાકાત કરતા રહેજો, ઓનલાઈન વિડીયો જોતા રહેજો. સમયની અનુકૂળતા પ્રમાણે બધું વિડીયોમાં બતાવવાના છે. જય માતાજી.